નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. દિવાળીના દિવસે અદ્ભુત રાજયોગ, આ 6 રાશિઓને બંધ કિસ્મત ખુલી જશે. તો મિત્રો, 200 વર્ષ પછી દિવાળી પર બનશે શક્તિશાળી કેન્દ્ર દ્રષ્ટિ રાજયોગ. આ રાશિઓનો શરૂ થશે ગોલ્ડન ટાઈમ, દરેક ક્ષેત્રમાં સફળતાના યોગ. મિત્રો, વર્ષ 2025માં દિવાળી પર ખૂબ જ ખાસ સંયોગ બનવા જઈ રહ્યો છે. આ દિવાળી ખૂબ જ ખાસ રહેવાની છે. આ દિવાળીથી આ રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. મિત્રો, આ દીપાવલી પર ખૂબ જ અદ્ભુત અને ખાસ સંયોગ બનવા જઈ રહ્યો છે. કેટલી રાશિઓ માટે અત્યંત લાભકારી સાબિત થવાનો છે? તો મિત્રો, આ રાશિઓનો ગોલ્ડન ટાઈમ શરૂ થવાનો છે. આ રાશિઓ કઈ છે? આ વિડીયોમાં અમે તમને એ રાશિઓ વિશે જણાવવાના છીએ. મિત્રો, આજે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, વિડીયોને બિલકુલ સ્કીપ ન કરશો. તો મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ. વૈદિક જ્યોતિષ અનુસાર વ્રત અને તહેવારો પર ગ્રહો શુભ યોગ અને રાજયોગનું નિર્માણ કરે છે, જેનો પ્રભાવ માનવ જીવન પર જોવા મળે છે. તમને જણાવી દઈએ, આ વર્ષે દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબરે મનાવવામાં આવશે. તમને જણાવી દઈએ કે દિવાળી પર ગુરુ અને સૂર્ય એકબીજાથી 90 અંશની કોણીય સ્થિતિમાં સ્થિત થશે. તેનાથી કેન્દ્ર દ્રષ્ટિ યોગ બનશે, જેનાથી કેટલી રાશિઓનું ભાગ્ય ચમકી જશે. સાથે જ આ રાશિઓને આકસ્મિક ધનલાભ સાથે પ્રગતિના યોગ પણ બની રહ્યા છે. વળી મન પ્રસન્ન રહેશે. દ્રિક પંચાંગ અનુસાર આ વર્ષે 20 ઓક્ટોબર 2025ના રોજ દીપાવલીનો શુભ પર્વ મનાવવામાં આવશે. દિવાળીનો સમય આમ પણ નવી શરૂઆત, સુખ અને સમૃદ્ધિ અને ખુશીઓનું પ્રતીક માનવામાં આવે છે. એવામાં જ્યારે ગ્રહોની સ્થિતિ પણ સકારાત્મક હોય અને રાજયોગોનો સંયોગ બની જાય તો તેના ફળ અનેક ગણા વધુ મળે છે. કેન્દ્રદ્રષ્ટિ યોગનું બનવું આ વખતની દિવાળીને વધુ વિશેષ બનાવી રહ્યું છે. એવામાં કેટલી રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે, જેનાથી આ રાશિઓના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે અને મોટા મોટા ધનલાભની પ્રાપ્તિ થશે. આ રાશિવાળાઓને ધનલાભ થવાના છે. તો મિત્રો, ચાલો જાણીએ એ કઈ રાશિઓ છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી કરીને મા લક્ષ્મીના આશીર્વાદ તમને સીધા પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આ યાદીની પહેલી રાશિ છે કુંભ રાશિ. તમારા લોકો માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ લાભદાયી સિદ્ધ થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં સંચરણ કરશે, કુંભ રાશિવાળાઓ માટે આ સમય અત્યંત શુભ અને લાભકારી સાબિત થવાનો છે. ગુરુગ્રહ તમારા છઠ્ઠા ભાવથી કેન્દ્ર દ્રષ્ટિ નાખશે અને કારણ કે ગુરુ ધન અને આવક ભાવના સ્વામી છે, તેથી આ સમય તમારા માટે સુવર્ણ અવસરો લઈને આવી રહ્યો છે. સૌથી પહેલાં વાત કરીએ ધન લાભની, તો આ દરમિયાન તમને સમયે સમયે અચાનક ખુશખબરી મળી શકે છે. ક્યાંયથી પણ આકસ્મિક ધન તમારા હાથમાં લાગી શકે છે, જેનાથી તમે પોતાને માલામાલ અનુભવશો. આવકના નવા સ્ત્રોતો ખુલશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જશે. કેટલાય જાતકો આ સમયે એટલો ફાયદો કમાઈ શકે છે કે તેઓ પોતાની જાતને કરોડપતિ બનાવવાના માર્ગ પર જોશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. અટકેલો વેપાર ફરીથી ગતિ પકડી શકે છે અને કોઈ મોટા સોદા કે પ્રોજેક્ટથી ભારે નફો થવાના યોગ બની રહ્યા છે. વળી રોકાણથી પણ તમને શ્રેષ્ઠ રિટર્ન મળી શકે છે. ટૂંકમાં ધન સંપત્તિ અને બિઝનેસમાં મામલે આ સમય અને તમને ખુશીઓ જ ખુશીઓ આપનારો હશે. નોકરિયાત જાતકો માટે પણ આ ગોચર લાભકારી રહેશે. તમારી મહેનતનું ફળ તમને માન સન્માન, પ્રમોશન અને બોનસના રૂપમાં મળી શકે છે. ઓફિસમાં તમારી ઇજ્જત વધશે. વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. આ સમય તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. સૌથી સારી વાત એ છે, આ દરમિયાન તમારી અધૂરી ઈચ્છાઓ પૂરી થવાના યોગ બની રહ્યા છે. ઘર પરિવારમાં સુખ શાંતિ વધશે અને સંબંધોમાં પણ મીઠાશ આવશે. તમારી લાઈફમાં હવે ફક્ત અપાર ખુશીઓ જ આવશે. તમારી ગણતરી સારા નસીબવાળાઓમાં થશે. ટૂંકમાં કુંભ રાશિવાળાઓ માટે આ સમય ગુરુની વિશેષ કૃપાથી એક શાનદાર અને સમૃદ્ધ ભવિષ્યની શરૂઆત કરાવનારો છે. આ યાદીની આગલી રાશિ છે સિંહ રાશિ. તમારા લોકો માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ સકારાત્મક સાબિત થઈ શકે છે. આ સમયે તમે ધનની બચત કરવામાં સફળ રહેશો. સાથે જ તમારા સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થશે. વળી જો તમે ઘર મકાન ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમને તેમાં સફળતા મળશે. સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવશે. ભાગ્યનો સાથ મળશે. સાથે આ સમયે તમારે વિચારેલી યોજનાઓ સફળ થશે. આ સમય તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. સિંહ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શાનદાર સાબિત થઈ શકે છે. ગુરુગ્રહ તમારી કુંડળીના 12મા ભાવમાં ગોચર કરશે અને સૂર્યદેવ ત્રીજા ભાવમાં રહેશે. આ સંયોગ તમારા માટે નવા રસ્તાઓ ખોલશે અને જીવનમાં સારું ભાગ્ય લઈને આવશે. સૌથી પહેલાં ધન અને બચતની વાત કરીએ તો આ સમયે તમે ધનની બચત કરવામાં સફળ રહેશો. અચાનક ક્યાંયથી ખુશખબરી મળી શકે છે. આર્થિક લાભ થશે.
ધીરે ધીરે તમારી બચત એટલી મજબૂત થઈ જશે કે તમે પોતાને માલામાલ અનુભવશો. કેટલા સિંહ રાશિવાળા તો આ સમયે રોકાણને માટે એટલો લાભ મેળવી શકે છે, કરોડપતિ બનવાના માર્ગ પર પણ ચાલી નીકળશે. તો હવે પછીની બીજી રાશિ છે વૃષભ રાશિ. કેન્દ્ર દ્રષ્ટિ યોગ બનવાથી વૃષભ રાશિના જાતકોના સારા દિવસો શરૂ થઈ શકે છે, કારણ કે ગુરુગ્રહ તમારી રાશિથી ત્રીજા ભાવ પર સંચરણ કરશે. આ દરમિયાન નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારી મળી શકે છે. સાથે જ આ દરમિયાન તમારી આવકમાં વધારો જોવા મળશે. વૃષભ રાશિઓ માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ કોઈ વરદાનથી ઓછો નથી. ગુરુગ્રહ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરશે, જેનાથી તમારા સાહસ અને પરાક્રમમાં જબરદસ્ત વૃદ્ધિ થશે. આ સમય તમારા માટે સારું ભાગ્ય લઈને આવનારો છે. સૌથી પહેલાં કરિયર અને કામકાજની વાત કરીએ તો નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે, જેનાથી તમારી પ્રતિભામાં ઓળખ થશે. બોસ અને સિનિયર તમારા કામની પ્રશંસા કરશે. પ્રમોશન અને પગાર વધારાની ખુશખબરી મળી શકે છે. બેરોજગાર જાતકો માટે પણ આ સમય સુવર્ણ તક છે, કારણ કે તમને સારી નોકરી મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. વેપાર સાથે જોડાયેલા જાતકો માટે આ સમય કોઈ ગોલ્ડન ટાઈમથી ઓછો નથી. તમારા કારોબારમાં ઝડપથી વૃદ્ધિ થશે. અચાનક મોટા ઓર્ડર કે પ્રોજેક્ટ મળી શકે છે. આનાથી તમે એટલો લાભ કમાઈ શકો છો કે પોતાને માલામાલ અનુભવશો. કેટલાય જાતકોને આકસ્મિક ધનલાભ પણ થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરશે. આવકના નવા સ્ત્રોત બનશે અને આવકમાં વધારો જોવા મળશે. તમારી મહેનત અને આત્મવિશ્વાસ તમને મોટામાં મોટો પડકાર પાર કરવામાં મદદ કરશે. આ દરમિયાન તમે તમારા જીવનમાં તે કરી શકો છો જે લાંબા સમયથી વિચારી રહ્યા હતા. ટૂંકમાં આ સમય વૃષભ રાશિવાળાઓ માટે ખુશીઓ જ ખુશીઓ, અપાર ખુશીઓ જ લાવશે. કેટલાય જાતકો તો આ સમયગાળામાં એટલા આગળ વધશે કે લોકો કહેશે, સાચે જ આ વૃષભ રાશિવાળાઓનો કરોડપતિ બનવાનો સમય છે. આના પછીની રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળાઓ માટે આ સમય સુવર્ણ રહેશે. નોકરીમાં પ્રગતિ અને પ્રમોશનના યોગ છે. ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે. દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. જીવનસાથી સાથે સંબંધ વધુ મજબૂત બનશે. મીન રાશિવાળાઓ માટે આ દિવાળી ખાસ કરીને શુભ સાબિત થશે. જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે લાભકારી સાબિત થશે. નવા સ્ત્રોતથી ધન પ્રાપ્ત થશે. અપરિણિત જાતકોના વિવાહના યોગ પ્રબળ બનશે.
મીન રાશિવાળાઓ માટે દિવાળી પર બનેલો યોગ વિશેષ રૂપથી ફાયદાકારક રહેશે. મીન રાશિના જાતકો માટે આ સમય સારો રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આ સમયગાળામાં તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે. મીન રાશિવાળાઓ માટે આ યોગ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. તમારો પૂરો સાથ આપશે તમારું ભાગ્ય અને તમારા દરેક કામમાં સફળતા મળશે. સાચી દિશામાં આગળ વધશો, પોતાના લક્ષ્યને સરળતાથી પ્રાપ્ત કરી શકશો અને મિત્રો, માલામાલ થવાના માર્ગ પર તમે આગળ વધી શકશો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.